Junagadh પોલીસે ગુજસીટોકના આરોપી કાળા દેવરાજની ધરપકડ થયા બાદ તેને રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. જિલ્લા પોલીસ વડા દ્વારા આવા આરોપીને સમજીને જ રહેવાની ચેતવણી પણ અપાઈ. junagadh ગુજસીટોકના આરોપી કાળા દેવરાજની ધરપકડ બાદ ડિવિઝનલ પોલીસ સ્ટેશનથી ગાંધીધામ સુધી પોલીસના વિશાળ કાફલા સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આ અંગે જિલ્લા પોલીસ વડા સુબોધ આડેદરા દ્વારા જણાવવામાં આવ્યું કે ગતરાત્રી જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં એલસીબી પોલીસ દ્વારા થઈ રહેલા વિશેષ પેટ્રોલિંગ દરમિયાન કાળા દેવરાજને પકડવા માટે અનેક જગ્યાએ તપાસ કરવામાં આવી. આ ધરપકડ પહેલા કાળા દેવરાજ અને પોલીસ વચ્ચે અનેક ફિલ્મી દ્રશ્યો પણ સર્જાયા. જો કે આખી રાતની મહેનત બાદ વહેલી સવારે પોલીસને પકડવામાં સફળતા મળી હતી.
રિકન્સ્ટ્રક્શન એક કોઈ પણ બનાવ હોય તો એની સાથે સુસંગત એક કાયદાકીય પ્રક્રિયા છે. એ જે જગ્યાએ ઘણી વખત બાતમી મળતી કે એના ઘરે આવતો જતો, ગમે ત્યારે રાત્રે વહેલી સવારે આવી નીકળી જતો, આ તે બીજી અમુક જે મોબાઈલ વાપરતો કે જેમાંથી અવારનવાર ઇન્સ્ટાગ્રામ એના એકાઉન્ટ ઉપર એ વીડિયો મોકલતો, જાત જાતના ભય ફેલાવતા વીડિયો મોકલતો. બીજી અમુક વસ્તુ જે ગાડીમાંથી હથિયારો મળ્યા છે એની જે ઘરમાં પણ કંઈ હથિયારો એને છુપાવી રાખ્યા છે કે કેમ, તો આ બધી પ્રક્રિયાના ભાગરૂપે રિકન્સ્ટ્રક્શન માટે આજે પોલીસ એને લઈ જવાની હતી. અને લોકોમાં પણ જે એનો અત્યાર સુધી એક ભયનો માહોલ હતો, તો લોકોમાં પણ એ ભય દૂર થાય અને લોકોનો પોલીસ ઉપર ભરોસો વધે. અને ખાસ કહેવાનું કે આવા ગુનેગારોથી ડરવાની કે ક્યાંય પેલા એનાથી જરૂર નથી ક્યાંય. આ ગુનેગારો પોલીસ પાસે હોય ત્યારે એકદમ સામાન્ય થઈ જતા હોય છે. એ ખાલી જ્યાં નબળા વર્ગના લોકો હોય એની ઉપર જ પોતાની ધાક ધમકી જમાવતા હોય છે. એટલે પોલીસ ઉપર ભરોસો રાખે અને પોલીસ હંમેશા આવા ગુનેગારોની વિરુદ્ધ જ હોય છે, એની વિરુદ્ધ જ કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ હોય છે. અને જે સારા નાગરિકો છે અથવા તો જે આમ જનતા છે એના રક્ષણ માટે પોલીસ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.